નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, રાજસ્થાનથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનમાં ગરમીએ ત્યારે 7 વર્ષનો રેકોર્ડ તોડ્યો. વિગતવાર વાત કરવામાં આવે તો સોમવારે રાજસ્થાનમાં ગરમીએ 7 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. જેસલમેરમાં દિવસનું ત્યારે તાપમાન 46.2 ડિગ્રી સેલ્સિયસ હતું અને એપ્રિલ મહિનામાં નોંધાયું આ સૌથી વધુ તાપમાન છે. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આ પહેલાં 30 એપ્રિલ 2018ના રોજ જેસલમેરમાં તાપમાન 47.1 ડિગ્રી હતું. જેસલમેર ઉપરાંત બાડમેરમાં પણ તાપમાન 47.4 ડિગ્રી નોંધાયું છે. તો જોધપુરમાં તાપમાનનો પારો 44.4 ડિગ્રી સુધી પહોંચી ગયો છે. તો ઘણા શહેરોમાં પણ તાપમાન 40 ડિગ્રી ઉપર રહ્યું છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.